ભરૂચ જિલ્લાના Ankleshwar માં આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને અજાણ્યા ઈસમોને રસ્તો બતાવવાનું ભારે પડ્યું હતું, જ્યાં મોપેડ પર સવાર 3 ઈસમોએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં રહેતા મયુર ડોડિયા Ankleshwar ના જૂના દીવામાં હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવે છે. તેઓ ગતરોજ બાળકો માટેની વેક્સિન તેમજ બ્લડ સેમ્પલ લઈને સજોદ દવાખાને આપવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન લાલ રંગનું મોપેડ લઈને 3 જેટલા અજાણ્યા ઈસમોએ તેમને રોક્યા હતા અને કડકિયા કોલેજ તરફ જવાનો રસ્તો પૂછ્યો હતો. ત્યારબાદ તેઓ ચારેય અંતરિયાળ રસ્તા તરફ આગળ વધી રહ્યા હતા. તે સમયે એક યુવાને તેમના ગળા ઉપર ચપ્પુ મૂકી તેમની પાસે રહેલ મોબાઈલ તેમજ રોકડ રકમ 1700 રૂપિયા કાઢી લીધા હતા. જે બાબતે મયુર ડોડિયાએ Ankleshwar A' Division Police મથકે બનાવ અંગે ફરિયાદ નોંધાવી હતી. જેના પગલે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને Ankleshwar A' Division પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપી ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ અને સમીર નાસિર શેખને પોલીસે તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. આ સાથે જ પોલીસે લૂંટના ગુનામાં ઉપયોગમાં લેવાયેલ ચપ્પુ અને મોપેડને પણ જપ્ત કરી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
27 તારીખના રોજ લાલ રંગના એક્ટિવા પર ત્રણ અજાણ્યા ઈસમો આવેલ અને તેમના દ્વારા એક બાઇક ચાલકને રસ્તો પૂછવાના બહાને એક્ટિવા પર બેસાડી એનું અપહરણ કરવામાં આવેલ. અવાવરું જગ્યા પર લઈ જઈ ચપ્પુ વડે પીઠના ભાગે ઈજા કરેલ અને બાઇક ચાલકના મોબાઈલ તથા 1700 રૂપિયા રોકડાની લૂંટ કરેલ. આ બાબતે બાઇક ચાલક મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયા, કે જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે કામ કરતા હોય, એમની અંકલેશ્વર એ ડિવિઝનમાં ફરિયાદ લેવામાં આવેલ. તેની એસપી શ્રી દ્વારા મયુર ચાવડા સરનાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક્ટ કરવા માટે માર્ગદર્શન આપેલ. Ankleshwar A division PI HB Gohil તથા LCB in-charge PI MM રાઠોડનાઓ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમ્સ પૂર્વક ઝીણવટભરી તપાસ કરીને આગળ વધેલ. એ દરમિયાન પીએસઆઈ RK Torani, Bharuch જિલ્લા એલસીબી પીએસઆઈનાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ, આ ગુનાને અંજામ આપનાર માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ, ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલીના સમીર નાસિર શેખનાઓ સંડોવાયેલ છે અને એ હાલમાં એક કોઠવા ગામના દરગાહ પાસે ઊભેલા છે એવી સ્પષ્ટ બાતમી હકીકત મળતા તાત્કાલિક ટીમ રવાના કરવામાં આવેલ અને એમની પૂછપરછ કરતા Ankleshwar લાવી ભાંગી પડેલ, જેના આધારે આ ત્રણેય આરોપીને હાલમાં અટક કરવામાં આવેલ છે.